આવો ચાલે ગયે ચાલે ગયે ચાલે ગયે હવે પૂરી મને બો ઓર ઊંચો કટરી રહ્યો હવે એક નાળો લઈને એટલે આ મોટા પર બેડી પર હવે બેડી મોટા પર પરત જડીક મારી આ પર પરોલ ફોટા પાપ இந்த பாயிண்ட்ல

Thank you for watching. డాక్టర్ కళ్ళంగాల్ వాళ్ళ తమిళనతలపతి

कोल्ड पेस चलिए येर मोदलागा

ડોક્ટર કલેજે ડોક્ટર કલેજે હાંગે તલપતિ મૂકાસાલી હાંગે કમીના તલેવા તલપતિ મૂકાસાલી હાંગે કમીના તલપતિ મૂકાસાલી ડોક્ટર કલેજે ડોક્ટર કલેજે હાંગે ડોક્ટર કલેજે முன்னர் எங்க டாக்டர் களியே வாருங்கள். மொத்தம் எங்க டாக்டர் களியே வாருங்கள். தலைபதி மூகாஸ்டாலி வாருங்கள். தலைபதி மூகாஸ்டாலி வாருங்கள். தமிழனெ தலைவர் மூகாஸ்டாலி வாருங்கள். தமிழனெ தலைவர் மூகாஸ்டாலி வாருங்கள். மொத்தம் எங்க டாக்டர் களியே வாருங்கள். மொத்தம் எங்க டாக்டர் களியே வாருங்கள். અંગે ઉત્તમ લિનીયર ડોક્ટર કલિંગા વાંગે સમીર ત્રલપતિ મૂકાસ્તાલી વાંગે ડોક્ટર કલિંગા વાંગે ડોક્ટર કલિંગા વાંગે ઉત્તમ લિનીયર ડોક્ટર કલિંગા વાંગે આરવર <laughs>